ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધાને રામ રામ. કેમ છો બધા, મજામાં? આજ આપણે કાલે અડદ વાવ્યા હતા ને, તો આજ એમાં પાણી વારવાનું છે, તે આજ એમાં દી આખો વિડીયો ધગડ ધગડ હાલ છે. જો આપણે અહીંયા અડદ વવાઈ ગયા, અડદ વવાઈ ગયા, કાલ પાણી ચાલુ કર્યું હતું ને, તે કાલ 8ક વાગે કે 7-8 વાગે લાઇટ આવી, પછી ચાલુ કર્યું હતું. તે કાલ રાતે અહીંથી ચાલુ કર્યું ને, એ કાલ 8ક વાગે અહીં ચાલુ કર્યું, તો અહીંથી માંડીને અટલ લગનનો સેટ અહીંયા ભેગું પાણી બહુ ઉપાડે હમણાં. હાલે હવે વાહા મળશે તે હમણાં કરવા જવા પડશે સીધા. આપણે અડદ વાવી દીધા, હવે મેથી વાવી દઈ. અડદમાં પાણી આવે તે ભેગી આ મેથી વાવી હોય એ પી જાય. આ કટકામાં આપણે થોડાકમાં વાવી, ખાધા પૂરતી થઈ જાય ને આપણે. આ બધામાં આપણે મેથી વાવવી. આપણી ગુલાબડીમાં જો નવો મોગરો આવ્યો, એક બે ને ત્રણ ભેગા આવ્યા, મોટી થઈ ગઈ. જો હું આ મમ્મી પીવું પાઈ નો નો પીધું, ઉગી લે. આ એરીને બેઠી અહીંયા. જ્યાં બીજી પી હેલી પાણી પીવા. પાડિયા હા માથા ઓલા રે, ગમે એટલે ભગત પાડ નાખવાની છે. તે મમ્મી પાડીને છોડવા ગઈ. કલરે કલરના માથાવાળી પાડી. ભૂકો મોઢે મોઢે સોટી ગયો ઓની સાઈડ. આ તો પવને જોટા બહુ મારે. આ જો ગુંદામાંથી પાંદડા ખેરી નાખ્યા, પણ મોરી આવી ગયો, નથી વાંધો. ઝીણા ઝીણા પાંદડાની ફૂટી થઈ ગઈ. નારળ તો જો એક સાઈડ હાવ થઈ ગઈ પવનના જોટા ખાઈ ખાઈને. રસ્તાની કમ લીંબુ દેખાઈ ગયું આથમણી સાઈડ પવનની બાજુનું છે ને આ સરું તો જો. બદામણી મેં ખરી ગયા પાંદડા. અંદરની સાઈડથી તો જો બદામણી લાગે બીજી ફાઈટની. અહીંયા જો ટમેટા એ પાક ઉપર વરી ગયા, એક લાલ ને એક ધોરું ને એક પીરું ને. મોગરામાં વરિયાળી બંધ થઈ ગઈ. ધાણા તો જો હાવ કડી પૂગે મને જોઈ લેતી. હા, એ એવડે એવડે છે હાવ. જોજે કેમ છે બાકી ધાણા.
આ કંઈક નવું આવ્યું, શું છે તો મને નથી ખબર. તમને જો ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. મારું નામ, મને એનું નામ નથી આવડતું. આવું કંઈક છે. આપણે ગામમાંથી આવી ગયા દૂધ દઈને. હવે ગાડી કરી પાર્કિંગ, હવે કેટલો છોડી લઉં. સો અહીંયા <clears throat> આ ચારામાં પાણી આવે, ધીમે ધીમે હાલે. ભરાવા આવ્યો, થોડોક છે અધૂરો, થોડોક અધૂરો છે, ભરાઈ જાય. હાલો વાર્તા આવી. હવે નાખું અહીંયા નાકું પડવું આપણે અહીંયા. આમાંથી એક ત્યારામાંથી બે ઓલા મોયું જાહે. તો હાલો હું નાકું પાડ લઉં હવે. નાકું પાડી લીધું. અહીંયા પપ્પાને ઘેર બાપા બે ઊભા વાતું કરે કા બીજે. ત્યારો ભરાઈ જાય, નાકું વાર દઈ. નાકું વાર લીધું અહીંયા. હાલ્યું ધીમે ધીમે એટલે પાણી પી ગયું. જો આપ કોઈ ફઠ્ઠો કર્યો. તો મિત્રો અટાણે અંધારું થઈ ગયું, તો વિડીયો પૂરો કરીએ. તો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા આવજો.